સોમા તળાવ ગણેશનગરમાં ચૈત્ર નવરાત્રી નિમિત્તે અણખી ગામના જશુભાઈ ઠાકોર ભુવાજી ઉપસ્થિત રહ્યા હતા. હાલમાં ચૈત્ર નવરાત્રી ચાલી રહી છે. ઠેર ઠેર માઈ ભક્તો માની પૂજા અર્ચના આરતી કરી ધન્યતા અનુભવી રહ્યા છે. પોર નજીક આવેલ અણખી ગામના જશુભાઈ ઠાકોર ભુવાજી નિવાસ કરે છે. લોકોમાં તેમના પ્રત્યે શ્રદ્ધા છે. દર ચૈત્ર નવરાત્રી નિમિત્તે ચોથા નોરતે સોમા તળાવ ગણેશનગરમાં જશુભાઈ ભુવાજી ઉપસ્થિત રહે છે. ઘણા લોકો તેમના દર્શન કરી આશીર્વાદ મેળવતા હોય છે. ત્યારે ગતરોજ ચોથા નોરતે તેઓ ગણેશનગરમાં ઉપસ્થિત રહેતા ભક્તોએ આશીર્વાદ લીધા હતા.
મારું નામ ધર્મેન્દ્ર છે, ગામ મારું મેનપુરા છે અને હું ભુવાજીને લગભગ 5-6 વર્ષથી ત્યાં જાઉં છું અને એ વગર મૂલ્યે સેવા કરે છે. દર રવિવારને મંગળવારે અણખી ગામમાં ખોડિયાર માતાના મંદિર પાસે એમનું મંદિર આવેલું છે, મઢ છે, ત્યાં આગળ દર રવિવારને સોમવાર મંગળવારે 2 દિવસ એ બેસે છે અને ત્યાં દરેક દુખિયારા જે કોઈક આવે એમને વગર મૂલ્યે, વગર પૈસે, કોઈ સ્વાર્થ વગર એ સેવા કરે છે. ત્યાં આવનારને જે કોઈ અમુક વ્યક્તિ એવી હોય છે કે જેની પાસે ભાડું પણ ના હોય, ખાવાનું પણ ના હોય, એ પણ ત્યાંથી ભુવાજી એમને આપે છે, સહાય કરે છે અને નિસ્વાર્થ ભાવે એ સેવા કરે છે.
અમે આ ત્રીજું વર્ષ છે. અંકી ગામના જશુભાઈ ઠાકોર ભુવાજી છે. અમે દર વર્ષે એમને ચૈત્ર નવરાત્રિએ, આસોની નવરાત્રિએ, એમને ચોથા નવરાત્રિ અહીંયા બોલાય છે. માની ભક્તો દ્વારા અમે બધા પૂજન એમનું અર્ચન કરીએ છીએ. અમારા મા છે વગર પૈસે લોકોની સેવા કરે છે. ગણેશનગર સોસાયટી 3 વર્ષમાં વગર પૈસે બધાનું કામ કરે છે. બહુ જ આસ્થા જોડાય છે અમારે. તમે જોઈ જ શકો છો, હમણાં આવ્યા છો એટલે કેટલા બધા ભક્તો છે એમના.
અહીં દર વર્ષે ચોથા નોરતે હું 4-5 વર્ષથી આવું છે. અહીં મારા સેવકો બધા બહુ છે ભક્તિભાવવાળા અને મને ઉમંગથી આ લોકો બધા મને બોલાવે છે, વારંવાર મને બોલાવે છે. આ બધી પબ્લિકને આશીર્વાદ આપવા હું ચોથા નોરતે કમ્પ્લીટ અહીંયા આગળ આવું છે. ચૈતર મહિનાના ચોથા નોરતે નવરાત્રિ. હા, આવ્યો ને 15 તારીખે ભંડારો છે. 5-6 દસેક માણસ, દસેક હજાર માણસની રસોઈ બનાવીએ છે અને આવે છે દસેક હજાર માણસ દર સાલ આવે છે અને જમણવારનો ભોજનવાર રાખ્યો છે આપણે અને બધા ભક્તો આવે છે, દસેક હજાર ભક્તો આવે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.